પછી ચિંટુ છે ને એ સરસ હતો, એ સુરક્ષા રક્ષા અને મદદ કરતો હતો ને એવો છોકરો હતો એક ચિંટુ નામનો. પછી એક દિવસ ચિંટુએ છે ને અહીંથી બાલ મંદિરેથી આંગણવાડીએથી જઈ અને એના મમ્મીને કે, મમ્મી મમ્મી ટાઢ બહુ પડે છે, ઠંડી લાગે છે. આપને લાગે ઠંડી? આવે શું આવ્યું? શિયાળો આવ્યો કે ઉનાળો આવ્યો? શિયાળો આવ્યો. તો શિયાળામાં શું હોય? ઠંડી લાગે ને? હા, તો ઠંડી લાગતી ને એટલે ચિંટુએ જઈને કીધું કે મમ્મી મમ્મી આપણે જે માળીએ ઓલા ગરમ કપડાં મેલા હતા ને એ હવે કાઢો, કારણ કે શિયાળો આવ્યો ને ઠંડી લાગે. શું લાગે? ચિંટુના મમ્મી કે મેં તો એ કપડાં ક્યારના ગરમ કપડાં કાઢ્યા છે, તો દાદાને સ્વેટર દઈ આવ, બાને શાલ દઈ આવ, તારા પપ્પાને કોટ દઈ આવ અને આ નાનું નાનું સ્વેટર તારું. ચિંટુ તો સરસનો તાજનો પહેરી લીધું, પગમાં માથે ટોપી પહેરી, પગમાં મોજા પહેર્યા, સ્વેટર પહેર્યું. ઠંડી લાગે તો પહેરવું પડે ને. તો ચિંટુ તો આ પહેરી ને ચિંટુને રવિવારે હતો, શું હતું? તો રવિવારે રજા હોય ને આંગણવાડીએ. તો ચિંટુના મમ્મી કે ચિંટુ આજે તારે આંગણવાડીએ નથી જવાનું, આજે રવિવાર છે ને, તો તારે છે ને દાદાને ભેગું મંદિરે દર્શન કરવા જા. તો ચિંટુ કે મમ્મી મમ્મી હું ભાખરી ને દૂધ ખાઈ લઉં પછી હું જાઉં. તો દાદા ભેગો તૈયાર થઈ ને ચિંટુ તો મંદિરે ગયો. મંદિરે ગયો ને તો મોટું બધું ભગવાનનું મંદિર હતું હોય ને મંદિર તો. પછી મંદિરની બાજુમાં છે ને એક દાદા હતા ને એ ટાઢથી ધ્રુજતા હતા. દાદા ભીખ માંગતા હતા. શું માંગતા હતા? આપણે પણ મંદિરે જતા હોય તો કંઈક આપણી પાસે માગે ને, એટલે આવે છે ને માગવાય. તો એ દાદા છે ને ભીખ માંગતા હતા અને ચિંટુ છે ને એને જોતો તો એ દાદા ટાઈટથી ધ્રુજતા હતા. ટાઈટથી કેમ ધ્રુજે બધાય? ઠંડી લાગે તો કેમ ધ્રુજાય? આવી રીતે દાદા ધ્રુજતા હતા. પછી ચિંટુની નજર તો દાદા પાસે દાદા પાસે હતી. તો ચિંટુને એના દાદા બોલાવે કે ચિંટુડા હાલ દર્શન કરી લે, આપણે ઘરે જવું છે પાછું. પણ ચિંટુના મગજમાં તો કોણ દેખાતું હતું? ઓલા ભિખારી દાદા હતા ને એ દેખાતા હતા. પછી તો ચિંટુ ભગવાનને દર્શન આમ કરી અને બારોબાર નીકળી એના દાદા કે મંદિરની બાજુમાં છે ને દુકાન હોય ને, આપણે ફરવા જઈએ મોટા મોટા મંદિરોમાં તો ત્યાં પાસે દુકાન હોય ને, કોટડા છે, પછી આપણે ચોટીલા છે, મોટા ધામમાં આપણે ફરવા જાય તો ત્યાં હોય ને રમકડાની દુકાનો. તો ચિંટુના દાદા કે હા હા બેટા, હે મંદિરે જતો તો સરસ લે.
હા, તો છે ને એ ચિંટુ ને દાદા કહે કે ચિંટુ, તારે રમકડા લેવા છે? તો ચિંટુએ પાડી ના, ના દાદા ના, મારે રમકડા લેવા નથી, મારી આંગણવાડીએ જાજા બધા રમકડા છે. શું છે?
જાજા બધા.
હા, અમે રમીએ છીએ. એટલે ચિંટુ કે કે દાદા, રમકડા લેવા નથી, પણ તમે મને પૈસા આપો અને મને એક છે ને તમારા જેવું સ્વેટર લઈ દ્યો. શું લઈ દ્યો?
શેતર.
હા, તો દાદા કે તારે સ્વેટર ને શું કરવું? તો કે નહીં દાદા, મારે સ્વેટર લેવું છે એવું. તો દાદાએ તો છે ને બાજુની દુકાનમાંથી સ્વેટર લઈ દીધું અને સ્વેટર લઈ અને પછી તો છે ને એ જે ભિખારી દાદા હતા ને એને એ સ્વેટર પહેરાવ્યું. શું પહેરાવ્યું?
શેતર.
ભિખારી દાદા કેમ ધ્રુજતા હતા? તો એને શું આપ્યું ચિંટુએ? શું લઈ દીધું ચિંટુએ? સ્વેટર. તો ચિંટુએ દાદાની મદદ કરી ને? હે, રમકડા લીધા ચિંટુએ? નહીં. પછી તો ચિંટુએ દાદાને સ્વેટર આપી ને દાદાને કીધું કે તમે છે ને સરસનું આ સ્વેટર પહેરી લ્યો. દાદાએ સ્વેટર પહેરી લીધું ને ચિંટુને કીધું કે ચિંટુ, તું તો બહુ ડાયો છે, તું છે ને મોટો માણસ બની, તું મોટી બધી નોકરી કરીશ. તો ચિંટુ કે ખુશ ખુશ થઈ ને ચિંટુ તો નાચવા માંડ્યો અને ભગવાનને કહે કે આજે તો મેં સરસ કામ કર્યું. ઘરે પણ જઈને એના મમ્મીને કહે કે મમ્મી મમ્મી, આજે મેં રમકડા નથી લીધા, મેં તો આજે એક સ્વેટર લીધું ને જે ભિખારી દાદા હતા ને એને મેં આપ્યું લઈને. એ તો એને મમ્મી કહે કે બેટા, તે કેવું સરસનું કામ કર્યું, સરસ, આવું જ કામ કરાય. તો આપણે પણ કોઈની મદદ કરાય ને? હે, રમકડા લેવાય, જીદ કરાય, કોકની મદદ કરાય. શું કરાય? હા, તો તાળી પાડો.
આ ફોટો ક્યાં લેવા લઈ?